સીતાર છે તે સીતાર ને બસ હા.
આ ખેતરમાં નતું.
આને ઇંગ્લિશમાં Russell wiper કહે. ને આ કરડે ને એટલે બધું હળવે નાખે. હું ઓલો માંદો પડ્યો હતો ને તારે ઉપલેટ આ.
અમારે હાથ નહીં બગાડવા પડે તે તમને ન ફાવે.
સવાણું બવાણું કઈ નાખ્યું નથી, ખાલી રેગ્યુલર મસાલા નાખ્યા. સરકારશ્રીને નિવેદન કરે છે બધાય ખેડૂ ભેગા થઈને. હે દરવાનું ને ઘઉં એટલા પડ્યા.
હા બા, આણી જા આવા ખાવા છોકરાને જે.
આ ફોન જ ગયા કોથળી લઈને આવે એમાં તો કઈ આ ઝોરાને વેચલેની શાક એટલે ધમી ગયો આપણે અડધી કલાક થયો. તો આ રીતના ગોડવાનું છે. આમાં ત્રિકામ હોય તો ભારે કામ થાય. જાનક બાપા પૂરું કરી દે. હા,
ને આમાં તો ફૂલ હવા બેહાય.
પૂરું કાંતી કરે, નીકળો ગારો છે. મસ્ત કઢી નાખી ઘણા દી પછી.
ram ram Sitaram બધાને. તો હરપને વાહે પાછું ram ram સીતારામ કહેતા ભૂલાઈ ગયો. ને જ્યાં એ કર્યું ને આગળ વિડીયો એડિટ કરવા બેઠો ને તો જોયું તો માઇકમાં તળેરાટી બોલે તો ram કંઈ સંભળાણું હોય તો બે મિનિટનો વિડીયો બનાવ્યો. હું ને મા બે પોતાની ઘણી વાતો કરી હતી વરસાદની ને ક્યાં કેટલો થયો ને કેટલી નુકસાની થઈ ને, પણ હવે આ વોઇસ ઓવરમાં મારું ભેરું થાય નહીં ને માઇક આખું હે ને કામ થયું હોય તો એકદમ તળેરાટી બોલે, કંઈ નથી સંભળાતું. એટલે હું કહું જરાક વોઇસ ઓવર કરે ને તમને જાણ કરી દા. હાલો એ વિડીયોમાં આગળ બન્યા રહીજો. અરે હું તો ડોલ ભરવા આવ્યો ના જ છે, ખૂણામાં જ છે હો, જોઈજે. એ સીતર જેવું લાગ્યું મને, કંઈ નક્કી નથી થતું. સીતર જ છે કે ઠાકોર આવું
આવે આવે ઈ આવે ઈ.
હા હોય હોય ઝીણકું છે કામ.
ભાઈ હે એ સીતર હો કે નહીં?
હા,
સીતાર છે તે સીતાર ને બસ હા.
આ ખેતરમાં નતું,
એ આગળ ઘા કરી નાખી કપામાં તો એ જાય.
ખેતરમાં નતું, ઈ જ છે.
બીજું એને કઈ આપણે નથી કરવાનું.
અનિલ કહેતો હતો ને બહુ ઝેરી આવે.
હા,
એ રેવા દો બાપાની કે કઈ મરે નથી ગયો, એના ઘા કરવો આઈ છે માથે.
એનાથી ખાસ ધ્યાન રાખજો હો બાપા તમે. હા, આવી નિરાયત રાખો. હા રેડી. જોઈ જાય જાય જાય, જવા દો જવા દો, બસ બસ જવા દો એને. એ વહી જાય બાપા, એ રહેવા દો. એ વહી જાઉં હું.
પાકવામાં તો વાર લાગે ને. થોડે નો હોય ડેટકું બધું ખાધું હોય એક ખાધું એણી, એટલે આપણે થોડાક લગ પુગાડી દઈએ ને.
આજે આ પાણેથી સડ્યું, નકર નો સડે હગે કોઈ દી.
હમ તે એ તો હે ડેટકા હારું સડ્યું.
એ આ અંદર તો ડેટકા હાટું જ પડ્યું હે
હા તે ગમે ત્યારે કારક સડી છે તો એ ડેટકા હારું સડી છે. એને વિધિ કરી અટાણે તો અટાણે આમાં કપાસ સિવાય કંઈ ઘાય નતો થાય, નકર તો એને પુગાડી દઉં વધારે બે રાખવા.
પાણીમાં, બોલો કઈ નહીં.
એ હા ને સીતરનું હાવતા બસનું ન કહેવાય, એ તો મોટી હતી. એ પેલા ખેતરમાં નીકળી હતી ને આને ઇંગ્લિશમાં રસાઈ Russell wiper કહે. આપણા ભારતમાં સૌથી ઝેરી સાપમાં આ સાપનો બીજો નંબર આવે. ને આ કરડે ને એટલે બધું હળવે નાખે. હું ઓલો માંદો પડ્યો હતો ને તારે ઉપલેટા, તમને ખબર હોય તો હું ગોતો દાખલ હતો, દાખલ એટલે સાત આઠ કલાક. તો નાયક મારા બાજુમાં ભાઈ આવ્યા હતા, એણે હે ને આ કર્યો હતો Russell wiper. એનો હાથ તમે જોવો ને તો તોય ટાણે પૂગે ગયા હતા, પણ ફાટે ગયો તો આખો હાથ. ને તમે જોવો તો આ ખૂણામાં ઉતી જા પાણો છે ને એ ખૂણામાં આ હું ડોલ ભરે ને હું આ હે ને અહીં ભરા જાય, આ ભર્યો નહીં તો આ જ દેખાણો. હાવ આકોરા ઉતું દેખાય નહીં. આની તો ખરેખર ને પકડાવે જ દેવાય. આજી આવા બહુ અતિશય ઝેરી હે ને પછી એક વાર આ સાલું મેં ઉતો ને કે મને યાદ તો આવતું કે મોકે કુંડામાં હે કઈ ભાગી હે કે નહીં. અમારે હે કુતિયાણામાં એક ભાઈ કે એને ફોન કર્યો તો હાલત ને એવું. આ વરસાદ ચાલુનો એ બિસાડો કાં હેરાન થતો આવે જોઈ. તો કાલે તો ધડબડાટી બોલાવી દીધી ને આપણી ઢગલો કરી દીધો છે આ માંડવીનો. એ થોડુંક જરાક ટેન્શન જેવું છે ને, આથી કદાચ શ્વાસ અટકે ને એવા કે થોડા ઘણા પડે ને તો આ એક આપણા ભાઈ બુંગણ પડ્યું ને એ બુંગણ નાખી દેવાનું હે. આથી તે આ આડું બાંધી દેવું, ત્યાંથી હે ને બુંગણ આડું બાંધી દીધું હોય ને એટલે રેડી. આ બાપે હે ને જરાક આ વધારે આકોર કરી નાખ્યું, નકર જે ઉપર સુધી આવે જાત. આણે આણે લેવલ રાખ્યું હોત ને તો ન વાંધો હતો. હું આ ખરે હું તો ને બાપે આ સુધી પુગાડી દીધું એટલે જરાક ઓલા જેવું થયું તોય સારું, આ પુગે ગઈ હતી સારું. તો માગા દૂધ લેવા હાલો સિસ્ટમ રાવુન લીધો પાછો કાલુનું કે
હાલો સીતારામ બધાયને. હા, એવી સિસ્ટમ હું તો કહું સ્વીકાર કરવો જ પડે, એમાં કઈ હાલે ને.
સિસ્ટમ બગાડવા આવે છે હા
રોટલી બને ગઈ, ચા ઉકરે, નાસ્તો પાણી કરે ને હજી એક અધૂરું કામ છે એ પૂરું કરી નાખ.
કામ ઓય હા એ ખરે પડ્યો ને ભૂંગણ એક છે અમારા પાસે ફાટે ગલ હે, પણ બેવડું રાખ્યું ને એટલે નહીં વાંધો આવે ને.
આ બાંધો ને.
ના ખાલી બે અઢી વટા હે ને તો એ થેરી છે, એટલે આથી બે ત્રણ અઢી વટા લઈ ને બુંગણ રાખ્યું ને એના અઢી વટા ઢાંકી દીધું. નાથી આથી જો એટલું ઘાટ લીધું. મેં એક લાઈન કાઢવાનું કીધું હતું ને, નાથી કાલે ઉતામાં ઉતા આખા બધા પાણા ઢળે લીધા, એવા થઈ ગયું ખુલે ખુલ્લું. હાલો તો રોટલી અને ચા મસ્ત નાસ્તો કરી લઈએ, પછી થોડું ઘણું કામ છે ને એને પૂરું કરીએ. હાલો તો થોડું ઘણું જે બીજું કામ બાકી હતું ને એ પણ અટાણે મેં કરી નાખ્યું છે. જ્યાં ઘઉંના બાસકા પડ્યા હતા તેને ઓટા માથે ચડાવી દીધા ને માંડવીને આડો આખે આખું આ ઢાંકી દીધું એટલે ઓલી કોરથી વાસટ ન આવે. એટલે આ રીતનું ને આ કલાસ પેક કરી દીધું હે. વાં એક ઠેકાણેથી ટપકું ટપકું પાણી પડે ને તો જ્યારે મેં આવે ને ત્યારે એકાદી કાથરો અટકા હે ને એને મૂકી દીધું એટલે રેડી. બધાયનો વારો લઈ લીધો ને હમણી મૂકી દઈ એવું લાગતું નથી મને.
ડેલી છે.
હા, ને એવા થોડી ઘણી સાફ સફાઈ અટાણે થઈ એ કરી નાખે.
હા હા, તો એ
આ કામ અધૂરું મૂકીને સીતાફળ ન ખવાય,
હું ઓલો ડાબરો મૂકવા ગઈ હતી તાડમાં હાલ્યો સહેલું સહેલું.
એવા ન ખવાય.
અમારે હાથ ની બગાડવા પડે તે તમને ન ફાવે. આ ઘંટા માણસ નો છે સીતાફળ.
ખાવ.
હાથ ન બગડે, મારી આંગળી.
હમ
પવન કાલુનો એવો ઉપડ્યો.
હે વાવાઝોડાનો વારો, હે કપાહુનો વારો, માંડવીનો વારો લઈ લીધો.
હા હા,
એને કે આમાં ગરીબ પાણી
કેટલું પાણી ભરાઈ ગયું?
એ ઈ તો હું તો બે ફેરે આવી, બે ફેરે કઈ નહીં.
એવડા હોલમાંથી પાણી ભરાઈ ગયું.
પછી તમને બધાને પૂછા ઘણી ઘણી કે પા ડબ્બો પાણી નો ભરાઈ ગયો.
હા હા, એ કે આ પાણીનો ભરાઈ ગયો નથી કે ના ના, એ કે તેલનો હે.
ભગવાન તેલનો મેવર આવે તો તો કામ થઈ.
એ વાં ખેર મૂક્યો તો હું શું થતું હતું, હું તો પછી પાછી ડબ્બો લેવા આવી. હાય હા,
આ ડબ્બો પાણીનો એટલે ન ભરાય,
તો
બાપે કદાચ ભર્યો હોય તો
ન ભર્યો હોય બાપા.
અરે ઈ
અરે આથી ડાયરેક્ટ નેવા પડ્યા હોય ને, આ ફરતી રાંગ હે ને, એટલે પાણી ભર્યું ને ભર્યું રહેતું હોય ને, થોડું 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 વીયું જાય, ટીપે ટીપે સરોવર ભરાય જાય. આ તો ડબ્બો હે માં.
હા, ડબ્બો હોય નાથી તા મણી કે કે સાખી કે કે મેં તારી આંગળી વાલી કીધી હતી.
તો પછી <laughs> એ માને વિશ્વાસ નતો આવતો. એને કે કામ તેલ હોય તો આ નખાય, ના તેલ હોય તો ના મુકાય થોડું.
એ મેં તારી આંગળી રાખી ને ઈ તા માથે આંગળી થઈ જાય ને તે હોય તો ન દુખાવે એમ થઈ જાય.
હા
હા, એની કે કે સાચ.
હા, વાતાવરણ તો જો થઈ ગયું એક ભંતારું હાવ
રૂપારું છે ટાટું બોલી ગયું.
હા હા, શિયાળો છે તે તાઠું પડ્યું.
શિયાળો ને ચોમાસું બે ઋતુ ભેગી થઈ જતા.
ફેર્યું થયું.
હે તાર જાવું હોળીમાં
હજી એક વસ્તુ હાંસવવાની હે, ઓલી ઓરડીમાં ખાતર પડ્યા ને સહજ બાસકા, તો એની હમું કરવું છે.
એટલું કામ અધૂરું મૂકે ને ડબ્બો ખાલી કરે.
હે
ઈ હું આવી મારે એમ આવું
આનું કામ થયું રેડી, ઘઉંનું કામ કર્યું, ઓલું આ મગોટાનું કામ કર્યું, એ ઓલું એક જરાક એક છે એટલું જ ખાલી.
તો પાછું નહીં કંઈક બીજું દેખાય. હા
એમ નહીં દેખાય એટલું કરે. હાલ હું નહીં કહું ના.
તો અટાણે હે ને કેટલા વાગ્યા ની મને કઈ ખબર નથી, સાડા અગિયાર પોણા બાર જેવું થયું છે. મસ્ત ભરેલ કારેલાનું શાક હે ને વઘારે નાખ્યું, સવાણું બવાણું કઈ નાખ્યું ને ખાલી રેગ્યુલર મસાલા નાખ્યા, પછી ધાણા અને મરચાંની ચટણી નાખી ને ચણાનો લોટ શેકી નાખ્યો. ને કારેલા હે બોલે તો અહીં ઘરના કહેવાય, પણ અહીં પાડોશીના છે, અમારા ઘરના ને પર ઓર્ગોનિક છે, દવા વગરના, નકર તો કારેલામાં દવા ન હોય કે. ને મને હાલે રોટલો બનાવવાનો કામ.
ઘરમાં હો.
હાલો આગળ મેં આવી
એ મેં ત્યાં હેર છે ને કો મેં છે હા કો કો કી હે કે nathi બી નજે મેં નહીં ભરકે.
હેરતા નેટ જોતો તો કાલે આવી ગયા. પણ હું તો નેટ કરતી, મારે તો હું જ નથી જોતો, પણ આગાહીઓ આવે આખું આખી દુનિયા સાંભળે.
હા, ઈ તા દુનિયા. હા, એ તો નહીં જોતા ઈ પણ ઓલું જોઈએ, ઓલા આંબાલાલનું આંબાલાલનું કે ઓલાનું
હમ
બધાયનું પરેશનું
ફોરેસ્ટનું.
અટાણે તો બધાય આગાહી આપે,
આંબાલાલનું
હા, એટલે એટલે ત્યાં વિદ્યા વાળા દે ઊની ઊની રોટલી કારેલાનું શાક.
અમારા જેવા આપે.
આવો વરસાદ ઢેબીરિયો પ્રસાદ.
માવઠાઈ ગયો, માવઠીયો વરસાદ, માવઠાનો વરસાદ.
નહીં નહીં, ઢેબીરિયો પ્રસાદ દીધો ખેડૂતને મેં.
હા હો, બેથર ભરે દીધો.
હા, તો કાં કે ખેડૂતને દીધો પ્રસાદ અવારતા એનું હાલીએ, આપણું કઈ નહીં હાલે.
સરકારશ્રીને નિવેદન કરે છે બધાય ખેડૂ ભેગા થઈને કે ખેડૂની કઈક
હમ
એક ટેકો દે ખેડૂતને નુકસાનીનો, ખાલી પાક વીમો માફ કરી દે,
ખેડૂની કઈક સહાય એટલે સો ટકાની
હમ
મળવી જોઈએ, સહાય મળવી જોઈએ, કારણ કે બિયારણ નહીં નતું પડે.
લોનું માફ કરી દે. હા હો.
સાડા ચાર વાગે ગયા હટાણે ને મેં હે ને થોડું ઘણું કામકાજ કર્યું, ચા પાણી પીએ ને પછી ઘંટીમાં આકડી દળણું નાખ્યું. કાલે વરસાદની જોરદાર આગાહી છે, વાવાઝોડાની નથી. બે ત્રણ દિનનો લોટા હતો, પછી વાડી વિસ્તારમાં કઈ નક્કી ન હોય, લાઈટ વહી જાય ને તાર બાર તૂટે, થાંભલો બાંભલો પડે ને તો પછી લાઈટનું હક બે ત્રણ દીનું. એટલે હું કા દળણું હે ને દરેલા થોડુંક, પછી ઉપાધિ નહીં. બાજરાનો તો હે, ઘઉંનો દરવાનો હે. એક ઘાણવો નાખ્યો, એક ઘાણવો સળેગો દરાઈ ગયો, સળેગો નહીં. નાણી હે ને બધાની સાહેબને નીણ કરી લીલી, ધોરીડા બાંધ્યા ઘરને પસવાડે, એની હાંજી ઢારીએ જવા દી હે. એટલે રાતી સટા છૂટી થાય તો ઉપાધિની બિસાડા નિરાયતી બેઠા રહ્યા. તે ટાઢો પવન એવડો ને થોડો ઘણો મેં અટાણે માથે પડે ને તો ભારી લાગે માણાની ઢોરની. માવઠું ટૂંકમાં માવઠું તો હે ને બધાયની ભારી લાગે. હા, ઓલા ઝાકર જેવું થઈ ગયું આખો દી. આજ તો સવારનું આઈ ને આઈ છે, હાવ ખુલ્લું વાતાવરણ ને જ મરે. એક તો ઉપી રેવડા વાદળા ને પાછી હાવ અંધી થઈ ગઈ, હાવ અંધારું અંધારું લાગે. ને બાપા જોવે હમાસાર, હમણાં તો હમાસર ઈવા આવે ને એમાંય પાછા ન્યૂઝ વાળા તો જરાક એનો તો વધે જાય તે હાવ બામરોટો બોલે જાય એનો તો. ને રામની મા બે ગા કુતિયાણે માની દવા પૂરી થઈ ગઈ હતી ને તે લેવાને બીજું થોડું ઘણું ઝીણા મોટું ઘરની વસ્તુ લેવાની હતી, તે એ ગા શિયાર વાગે એ કોરા. મેં થોડાક લુગડા ઉતારતી ધોયા, એવું બધું હાલે. તો આપણું દળણું દરાઈ ગયું, રૂપારો વાજંતરું આવી ગયું, હે દરવાનું ને ઘઉં એટલા પડ્યા. પછી લોટ છે ને કોઠીમાં હમાઈ ને.
તો અમે હે ને કુતિયાણું કરે ને ભાગી આવ્યા, સાડા પાંચ થવા આવ્યા. ખાનસા લીધા, આમાં બીજી ઝીણા મોટો સામાન આવ્યો એ લીધો.
તો બકાલો
આવ્યો ઈ
આવ્યો એ લીધો એ.
બકાલો લીધું હજી તો
હા બા, આણી જા આવા ખાવા છોકરાને જાય
કુરકુરિયા એ તો ખાય ને, ન ખાય
કુરકુરિયા
દસ પંદર બે કોથરી લઈને આવે, એમાં તો કઈ છોકરાને આ ખાવા કાંઈ એવું
ને
મેં એને
લઈ
માની ખાવાના હે ગાંઠિયા ભાવનગરી.
મળી. હા, મેં ગાંઠિયા લીધા. હા,
લે તો એવું કે ને કે છોકરાને ગાંઠિયા ખાવા ખાતો જ
ને બાકી આમાં હે બકાલો, પાસ્તા કા નાસ્તા.
તીખા બહુ આવે.
એ ram પીએ
પછી ક્યાં જવાનું હે એમાં?
તમારે જવું ખરે બાપ દીકરા એ હાલ શા કરી દે.
ઈ હાટું કરી દે, નકર કોઈ ન કરી દે.
હા, નકર nathi મૂકત હું કા nathi કા ભૂંગળા ખાહે ને કા વાટા બોલાવતી જાહે રહોડામાં.
હમ
એ હા
આ ધોરાને વેચ દેતી શાક એટલે ધમી ગયો આપણે અડધી કલાક થયો.
હા
મોદીમાં હાથ ખેરે કરાય ઈ કઈ નહીં.
હા, એ તો ઠીક.
હમ
તાર તું કરતી હોય તાર નિરાંત હોય,
તમે કરો ત્યારે ઉતામળ હોય કઈ.
મારે આ દુકાન જ છે.
મારે એવું તમારી હો સાઠ હરે જાય.
બે ત્રણ દીથિયાનું તો હે ને આખા દીમાં બે ત્રણ બે ત્રણ કીકની ને કીક નવીન દેખાય દેખાય ને દેખાય જ ઈ થાય કે હાલો આ કામ કરી લીધું, એવું કંઈ કરવાનું નથી, આ કામ કરી લીધું, હાલો એવું કંઈ કરવાનું નથી. તો કીક ને કીક હા ભૂ દેખાય નહીં, કર્યા વગરનો સ્વીટ કોઈ ન કરવું જરૂરી હોય. કાલે જોરદાર મેં એની આગાહી કે તો હે ને આપણે ભૂકો તો ખેતરમાં જ પડ્યો છે, માંડવી તો ઓહરીમાં આવે છે, તો ભૂકાને હે ને ફરતી પારી કરવાની હે. પારી કરી એક સાઈડ હે, એક સાઈડ ધોરિયો હે, બે સાઈડ હજે પારી કરવાની હે. મેં થાય વધારે પાણી કદાચ હાલતા થઈ જાય ખેતરોમાં તો પાણી હેઠે ન જાય ભૂકાને. ને આ ભૂકો તો હે ને ગમે એટલો ઢાંકીએ ને ઓલું કરીએ ને તો એમાં હે ને ભેજતા લાગે જ જાય. પાવડો એક છે, માણસો ત્રણ છે, કઈ વાંધો ના, અમે માથે ઉઠ્યું, તમે તમારે કામ કરો. જા આ તા ધોરિયો હે, પા ધોરિયો તો લાગુ ન પડે. પારી આ કોરા હે, પણ ઈ કોરા હે ને થોડીક સેટી વહી ગઈ પારી.
આ બધી કોરાથી ઉસકાવવું છે હે
તો આ રીતના ગોડવાનું છે. આમાં ત્રિકામ હોય તો ભારી કામ થાય.
હમ
એક ફેરામાં તો ડબરું કાઢી નાખે. તો આ રીતના હે ને ફરી તો ગોડે નાખવાનું, પછી ધૂળ હે ને ઊંચી સડાવવા દેવાની, એટલે થઈ જાય રેડી પારી.
જરા જરા.
અમે ત્રણ જણા વારા ફરતી વારા ફરતી કરી.
અરે પા આ નીકળો ગારો જ છે.
ગારો હે તે ભારી લાગે આ બાબુ.
આ એ હે ને તાલપત્રી પછી અહીં વારે દેવાનું એટલે પાણી લહરીને આમ વયું જાય, અંદર ન જાય.
હમ હમ હમ
આવું બધું છે. ખેડૂની અવાર ધંધે લગાડ્યા, ધંધે જ લગાડ્યા, ધંધે જ લગાડ્યા, આખું વરસ ધંધે લગાડ્યા.
ધંધે તો લગાડ્યા ગોયરા, ધંધે સડતા સડતા કઈ હાથમાં ને આવતું.
અમે આગળ કુતિયાણે ગા ને ટાઈમ પાથરા બધા, ટાઈમ પાથરા.
હમ એ જ વાત છે.
અમુક ભાગી જોઈ કોઈ કી માંડવ્યું કાઢ્યું, બાકી હે ને પાથરા જ પીડ્યા.
કાઢી બાકી નથી થતી
જાનક બાપા પૂરું કરતી હે. હાવ
ને આમાં તો ફૂલ હવા દે
પૂરું કાંતી કરે, નીકળો ગારો છે ને. હે ને આ કોરા પારી છે, આથી પછી હે ને અહીં પાણી નીકળે જાય બરાબર. ને ઓલી સાઈડ પારી છે, નાથી પાછો ઓલા કીપાસનો ધોરિયો આવે છે, એટલે એ સાઈડ કંઈ કરવાની જરૂર નથી.
ખૂણા ભર લે થોડું.
અને આ છે આપણી કામ કહેવાય માંડવીનું ખરું. કેવી રૂપારી ફરતી પારી કરી હતી ને અટાણે ત્યાં ઓહરીમાં પુરાઈને બેઠી. હાલો કમ્પ્લીટ પારી થઈ ગઈ. પછી તલપત્રી ઢાંકી દીધી, પાણા ફેરતા મૂકી દીધા. કેટલીક ફેરે ઢાંક્યા ને કેટલીક ફેરે ઉઘાડ્યા આ તાલપત્રી.
હજે ઓલું એકાદો દી થાય પછી વળી ઉખાડો કે એવું કરવાનું છે પાછું.
હા, ને ગોલું મોલું જો આવે પડ્યા. એ વરે કાલે કીક પાછું નવીન કામ નીકળી છે તો કરી નાખ્યું. આ પાવડો લેતો આવી જતા.
કિલોમીટર.
સાડા છ વાગે ગયા ને આ હાલે અમારે રાંધવાનું કામ. મસ્ત કઢી નાખી ઘણા દી પછી નાખીને વઘારી. આ ખીચડી સડાઈ ગઈ ને આ ram હાટું હે ને થોડીક કાસી પાકી એ ખીચડી કાઢી, એને હાવ સડે ગલ બહુ ન ભાવે. ને અહીંયા હાલે છે રોટલા ને તમારો ધવાડો આવે છે આ રહોડામાં.
રહોડામાં આવે ને પવન છે તો ના હું કોણ નાખે તો તું તારું કામ કર લે.
ત્રાહા વાકો. હમ
તારે ત્યાં બે કરવાના છે ને, ખીચડી ને કઢી.
ખીચડી સડે ગઈ, કઢી પાકે.
ઠીક. હા, હું તો આસ્તા છે ને રોટલાની ફેશન બદલાવે નાખી.
બદલાવે નાખી.
હા,
આજ રોટલી થઈ છે.
આજ રોટી. હા, એ વાહ ભીડની ધવારો કરતા બિચારીને.
હમ કઢી સડે.
જા કર.
એટલો પવન છે ને ભીની કામ કોરડે.
હા, ના ના હો તો બિચારી.
એ બિસાડી લખણની પૂરી છે. તો હાલો ગરમા ગરમ કોઈને કઢી ખાવી હોય તો ખીચડીને કઢીને જમાવટ. ટમેટું નાખ્યું, મરચાંની કટકી નાખી, મીઠો લીમડો નાખ્યો, બાકી બધું રેગ્યુલર મસાલા.